વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કુલ વીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. જેમાંથી ઓગણીસ કામોને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે એક કામ ના મંજૂરી કરી રીટેન્ડર કરવામાં આવ્યું હતું. બેઠકમાં સ્ટ્રીટ લાઇટ વિભાગ, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, સામાન્ય વહીવટી વિભાગ, જમીન મિલકત શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું અને કહી શકાય કે સયાજીબાગ ઝૂ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, ટુરિસ્ટ શાખા જેવા મહત્વના વિભાગના અલગ અલગ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા.
મેનપાવરના ભાવને મંજૂરી આપવામાં આવી છે. સયાજીબાગ જૂ શાખા દ્વારા દાણ ખરીદ કરવાના કામે ઇજારદાર આશાપુરા પશુ આહાર પાસેથી વાર્ષિક મુદતથી ત્રણ માસ માટે મુદત લંબાવેલ છે અને બે લાખ ચોપન હજાર પૂર્ણાંક ચૂકવણું કરવાની નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત આવી તેને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા ખાતા દ્વારા નિમેટામાં જે ઇજારદાર દ્વારા પાંચ વર્ષના ઓએનએમ સાથેની કામગીરી લેવામાં આવી હતી, જેને એક વર્ષ પહેલાં સ્ટેન્ડિંગમાં એકત્રીસ બાર સુધી કામ પૂરું કરવાની શરતે એને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું, પરંતુ હજુ વરસાદની સિઝન હોવાને લીધે કામગીરીમાં વિક્ષેપ પડતા ઇજારદારે પાંચ મહિનાનું એક્સટેન્શન માગ્યું છે. પરંતુ જૂના ઠરાવ મુજબ જે પેનલ્ટી લેવાની હતી અને સિત્તેર ટકા ફિઝિકલ પ્રોગ્રેસ થયો છે, કામ કરવાની એક્સટેન્શન કરવાની એકત્રીસ પાંચ સુધીની મંજૂરી આપવામાં આવી છે. પરંતુ આજે કામમાં ડિલે થયું છે એ માટે એક કરોડ રૂપિયાની પેનલ્ટી વસૂલવાની શરત મૂકવામાં આવી છે અને જો એકત્રીસ પાંચ સુધી આ કામ પૂરું નહીં થાય તો ટેન્ડરની મૂળ કન્ડિશનો પ્રમાણે પેનલ્ટી લેવાનું ઠરાવવામાં આવે છે.